Hello my dear student, કેમ છો બધા? મજામાં? તો deltaehub જે છે, તમે ક્યારના રાહ જોઈ રહ્યા હતા કે ક્યારે જે છે ઇલેવન્થ સ્ટાન્ડર્ડ જે છે એ આવે અને અમે જે છે ભણવાનું શરૂ કરીએ, રાઈટ? તો એ તમારો જે ઇંતજાર જે છે એ ફાઇનલી બેટા ખતમ થાય છે. તો આજે આપણે શરૂ કરવા જઈ રહ્યા છીએ ફાઇનલી બેટા તમારું ઇલેવન્થ સ્ટાન્ડર્ડ, રાઈટ? તો ઇલેવન્થ સ્ટાન્ડર્ડની અંદર બેટા જે લોકો જે છે, કારણ કે ઘણા બધા સ્ટુડન્ટ એવા હશે કે જે પર્ટિક્યુલર જે છે જેમને ખ્યાલ નહીં હોય, તો એની અંદર ઇલેવન્થની અંદર બેટા બે વસ્તુ જે છે તમે ડિસાઈડ કરી શકો છો કે તમારી પાસે એક ગ્રુપ જે છે જેની અંદર પીસીએમ, રાઈટ? જે લોકો નવા છે એના માટે એક વસ્તુ જોઈ લો બેટા કે આ પીસીએમ અને આ પીસીબી શું છે? પીસીબી, રાઈટ? તો પીસીએમ અને પીસીબી જે છે બેટા, ખાસ યાદ રાખજો કે જેની અંદર તમને કઈ વસ્તુ તમને જોવા મળશે નામ ઉપરથી બેટા, કે આની અંદર તમને જોવા મળશે physics, ત્યારબાદ સી મતલબ બેટા કેમેસ્ટ્રી, રાઈટ? અને એમ મતલબ થશે મેથ્સ. તો જે લોકો પર્ટિક્યુલર બેટા એ ગ્રુપ સાથે જઈ રહ્યા છે ઇલેવન્થ સ્ટાન્ડર્ડની અંદર બેટા, એ લોકો માટે સબ્જેક્ટ કયા આવશે? તો કે physics, કેમેસ્ટ્રી અને મેથ્સ આવશે, રાઈટ? અને જે તમારું જે પીસીબી જે છે બેટા, કે જેની અંદર અગેન શું આવશે બેટા? physics, ત્યારબાદ તમારું આવશે બેટા કેમેસ્ટ્રી, રાઈટ? અને બી મતલબ થશે બેટા બાયોલોજી. તો સિમ્પલ વસ્તુ છે બેટા કે જે લોકો પર્ટિક્યુલર બી ગ્રુપ સાથે જઈ રહ્યા છે બેટા, કે જે લોકોનું ગોલ ફિક્સ છે કે ભાઈ મારે મેડિકલમાં જ જવું છે, રાઈટ? તો મેડિકલમાં જવા માટે કયું ગ્રુપ લેવું પડશે બેટા? તો એમને પીસીબી, physics, કેમેસ્ટ્રી અને બાયોલોજી લેવું પડશે, રાઈટ? તો બેટા ટેન્થ સ્ટાન્ડર્ડ જે છે જેની અંદર તમારું રિઝલ્ટ જે કોઈ આવ્યું છે એના માટે કોંગ્રેચ્યુલેશન બેટા, હાર્ટલી કોંગ્રે હાર્ટલી કોંગ્રેચ્યુલેશન બેટા. અને deltaehub જે છે તમને most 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 well welcome કરે છે બેટા આ પ્લેટફોર્મ ઉપર. તો જે લોકો ચેનલ ઉપર નવા છે બેટા, એ જ લોકો જે છે એ ચેનલને સબસ્ક્રાઇબ કરી દેજો બેટા, રાઈટ? ચેનલને જે છે એ શેર કરી દેજો અને અને જે છે એ લાઇક કરી દેજો બેટા, તો જેથી કરીને જે કોઈ નવા વિડીયો, જે કોઈ નવી માહિતી તમને માહિતી જ્યારે અપલોડ કરવામાં આવે છે બેટા, ત્યારે એ બધી જ માહિતી તમારા બેલ આઇકનની અંદર તમને શું મળતી રહે બેટા? નોટિફિકેશન મળતી રહે, રાઈટ? હવે સિમ્પલ વસ્તુ કે મેમ તમે ક્યારના બોલો છો પણ તમે સબ્જેક્ટો કહેતા નથી. તો બેટા મારા જે સબ્જેક્ટ જે છે એ તમને જે ભણાવવાનો જે છે એ મારો સબ્જેક્ટ જે છે બેટા, કયો સબ્જેક્ટ છે? તો કે બાયોલોજી સબ્જેક્ટ છે, કયો સબ્જેક્ટ છે બેટા? બાયોલોજી સબ્જેક્ટ છે. પણ મેડમ, અમે તો ગુજરાતી મીડિયમવાળા. પણ બેટા, થોડું તો અંગ્રેજી યાદ રાખશો કે નહીં યાદ રાખશો? તો બાયોલોજી જે શબ્દ જે છે, જેને ગુજરાતીમાં શું કહેવામાં આવે છે બેટા? જીવ વિજ્ઞાન કહેવામાં આવે છે. શું કહેવામાં આવે છે? જીવ વિજ્ઞાન. સિમ્પલ. શું કહેવામાં આવે છે બેટા? જીવ વિજ્ઞાન કહેવામાં આવે છે. તો કોઈ ગભરાવાની કોઈ જરૂર નથી બેટા. બધી જ વસ્તુ પહેલા આ લેક્ચરની અંદર હું તમને શું ભણવાનું છે, તમે શું ભણી ગયેલા છો, રાઈટ, આ બંને વિશે વસ્તુ જે છે એ ડિસ્કશન કરીશું ને તમને એવું લાગશે કે હા, આવું તો અમે કંઈક ભણી ગયા છે. એ જ વસ્તુ બેટા આપણે ડિટેલમાં ભણવાનું છે, રાઈટ? તો સિલેબસ ડિસ્કશનની અંદર જો આપણે જોવા જઈએ તો પહેલી વસ્તુ તો એ સમજીએ કે તમને અહીંયા જે શબ્દ આપેલો છે બેટા, એ શબ્દ આપેલો છે બાયોલોજી. શું શબ્દ આપેલો છે બેટા? બાયોલોજી શબ્દ આપેલો છે. હવે ક્વેશ્ચન એવો થાય કે આ બાયોલોજી સબ્જેક્ટમાં આપણે ભણવાનું શું, કરવાનું શું બેટા? તો એક વસ્તુ તમે સમજો કે અહીંયા તમને જે વર્ડ આપેલો છે બેટા બાયો, આ બાયો વર્ડનો મતલબ થશે લાઈફ. શું થશે? લાઈફ થશે. અને જે તમને શબ્દ આપેલો છે બેટા લોગી, આ લોગીનો મતલબ થશે લોગસ. શું થશે બેટા? લોગસ. ગુજરાતીમાં તો કીધું છે આપણે, કોનો અભ્યાસ બેટા? જીવ. એટલે જેની અંદર જે જીવંત સજીવો જે છે, જ્યારે એના વિશેનો કમ્પ્લીટ અભ્યાસ કરવામાં આવે છે બેટા, તો એ બ્રાન્ચને, એ વિજ્ઞાનની એ શાખાને શું કહેવામાં આવે છે બેટા? તો કે જીવ વિજ્ઞાન કહેવામાં આવે છે. શું કહેવામાં આવે છે બેટા? જીવ વિજ્ઞાન, જેને ઇંગ્લિશમાં બાયોલોજી કહેવામાં આવે છે. તો ફાઇનલી બેટા આપણે જે છે એ બાયોલોજી વિશે જે છે જેના વિશે અભ્યાસ કરવા જઈ રહ્યા છે. થોડીક બેઝિક વસ્તુ જે છે એની અંદર આપણે જોઈ લે બેટા કે તમે જ્યારે જોશો તો બાયોલોજીની અંદર બેટા મેનલી ત્રણ બ્રાન્ચ જે છે એનો સમાવેશ થશે બેટા. કેટલી બ્રાન્ચનો બેટા? ત્રણ બ્રાન્ચનો સમાવેશ થશે. તો આ ત્રણ બ્રાન્ચ જે છે એ કઈ ત્રણ બ્રાન્ચ છે જોજે બેટા. આ ત્રણ બ્રાન્ચ જે છે એની અંદર કઈ ત્રણ બ્રાન્ચ છે? તો મેનલી કેટલા પાર્ટમાં ડિવાઈડ થશે બેટા? તો કે મેનલી જે છે એ તમને અહીંયા ત્રણ પાર્ટ જે છે એ ત્રણ શાખામાં વિભાજિત થશે. કેટલી શાખા વિભાજિત થશે બેટા? ત્રણ શાખાની અંદર વિભાજિત થશે. ચલો, તો આ ત્રણ શાખાની અંદર આ ફર્સ્ટ, ત્યારબાદ તમને આપેલું છે બેટા સેકન્ડ, અને ત્યારબાદ તમને આપેલું છે બેટા થર્ડ, રાઈટ? કેટલી શાખામાં વિભાજિત થશે બેટા? મેનલી ત્રણ શાખામાં વિભાજિત થશે. અને આ ત્રણ શાખાની અંદર અવારનવાર બેટા જ્યાં સુધી તમારું ટ્વેલ્થ કમ્પ્લીટ નહીં, એ તો કહું છું NEET જ્યાં સુધી કમ્પ્લીટ નહીં થાય ત્યાં સુધી તમે કન્ટિન્યુઅસ સાંભળતા રહેશો એકને એક શબ્દ. અને એ શબ્દ જે છે બેટા કયો શબ્દ છે સમજો કે એ શબ્દ જે છે એ તમારો બોટની. કયો શબ્દ બેટા? બોટની શબ્દ તમે સાંભળશો. કયો શબ્દ સાંભળશો બેટા? બોટની શબ્દ સાંભળશો. આના સિવાયનું બેટા તમે શબ્દ સાંભળશો એ તમે શબ્દ સાંભળશો ઝૂલોજી. મેનલી તો તમે ટ્વેલ્થની અંદર બે શબ્દ મોટા ભાગે સાંભળશો બેટા, એક છે તમારું બોટની અને એક છે તમારું ઝૂલોજી, રાઈટ? અને નેક્સ્ટ તમને જે આપેલું છે બેટા એ જે તમારો સબ્જેક્ટ જે છે એ છે માઇક્રોબાયોલોજી.
શું છે બેટા? માઇક્રોબાયોલોજી. પણ મેડમ, અમે તો રહ્યા ગુજરાતી મીડિયમવાળા, અમને તો આવું અંગ્રેજી જે છે એ ખપે નહીં, અમને તો મજા ના આવે. બેટા, શાંતિથી સમજો, તમને ઓલરેડી એ બધી વસ્તુનો ખ્યાલ છે. જો તમને આનું ગુજરાતી કહું ને તો સમજો કે બોટની જે છે જેને શું કહેવામાં આવે છે બેટા? તો કે વનસ્પતિ શાસ્ત્ર કહેવામાં આવે છે. શું કહેવામાં આવે છે બેટા? વનસ્પતિ શાસ્ત્ર અથવા તો વનસ્પતિ વિદ્યા કહેવામાં આવે છે. ચલો ડન. અને એની સામે બેટા આગળ આપણે ડિસ્કસ કરીએ બેટા ઝૂલોજી. ઝુઓલોજીની અંદર તો એની અંદર ગુજરાતી એને કહેવામાં આવે છે બેટા પ્રાણીશાસ્ત્ર. શું કહેવામાં આવે છે બેટા? પ્રાણીશાસ્ત્ર કહેવામાં આવે છે. અને જે તમને છેલ્લે જે વર્ડ આપેલો છે એ છે માઇક્રોબાયોલોજી બેટા, જેનો મતલબ થશે સૂક્ષ્મ જીવ વિજ્ઞાન. શું થશે બેટા? સૂક્ષ્મ જીવ વિજ્ઞાન, રાઈટ? તમારા જે મગજમાં ચાલી રહ્યું છે ને એ મને ખ્યાલ છે કે તમને નામ ઉપરથી જ બધી વસ્તુ ખબર પડી જશે. ઘણી વખત આપણે નામ મેં ક્યાં રખે બેટા, નામ મેં સબ કુછ રખા હૈ, ઠીક હે, નામમાં જ બધું છે. તો અહીંયા તમને જે નામ જે આપેલું છે બેટા વનસ્પતિ શાસ્ત્ર, એ વનસ્પતિ શાસ્ત્રને આપણે કયા નામથી ઓળખવામાં આવે છે, મતલબ એની અંદર કોનો અભ્યાસ કરવામાં આવે છે બેટા? તો નામ ઉપરથી જ કે આની અંદર જે અભ્યાસ કરવામાં આવે છે એ છે વનસ્પતિઓનો અભ્યાસ. તો વનસ્પતિઓની જે કોઈ આપણે રચના, બંધારણ, રાઈટ, એ કોઈ જે કોઈ આપણે સ્ટડી કરીએ છીએ, વનસ્પતિઓની જે કોઈ રચના જે છે એ આકાર જે કોઈ આપણે ડિસાઈડ કરીએ છીએ બેટા, એના વિશે જે કોઈ અભ્યાસ કરીએ છીએ તો એને કહેવામાં આવે છે વનસ્પતિ શાસ્ત્ર. તો વનસ્પતિઓનો અભ્યાસ. ચલો, આટલી વસ્તુ ક્લિયર બધાને, રાઈટ? તમને વિડીયો કેવો લાગે છે? વિડીયો જોયા પછી કમેન્ટ બોક્સની અંદર જે છે એ તમારે કહેવાનું છે, અને જો વિડીયો તમને ગમ્યો હોય તો વિડીયોને લાઈક કરજો, રાઈટ? કે તમારી લાઈકથી જે છે એ અમને બહુ એનર્જી આવે છે તમને ભણાવવાની. ક્લિયર? ચલો તો શરૂ કરીએ છીએ બેટા. નેક્સ્ટ તમને આપેલું છે ઝુઓલોજી, જેને ગુજરાતીમાં શું કહેવામાં આવે છે બેટા? પ્રાણીશાસ્ત્ર કહેવામાં આવે છે. તો નામ ઉપરથી જ બેટા પ્રાણીઓનો જે કોઈ આપણે સ્ટડી કરીએ છીએ, પ્રાણીઓનો જે કોઈ આપણે અભ્યાસ કરીએ છીએ બેટા, આ અભ્યાસ એટલે ઝુઓલોજી, એટલે કે પ્રાણીશાસ્ત્ર. ચલો ડિસ્કસ કરીએ બેટા. નેક્સ્ટ થર્ડ બ્રાન્ચ તમને આપેલી છે એ છે માઇક્રોબાયોલોજી, જેને ગુજરાતીમાં સૂક્ષ્મજીવ વિજ્ઞાન કહેવામાં આવે છે. બેટા, નામ ઉપરથી જ આની અંદર આપણે એવા સજીવ કે જેને જોવા માટે આપણને કોની જરૂર પડે બેટા? તો કે માઇક્રોસ્કોપની જરૂર પડે. તો જ્યારે સૂક્ષ્મ જીવોનો અભ્યાસ કરવામાં આવે છે બેટા, કોનો બેટા? સૂક્ષ્મ જીવોનો અભ્યાસ કરવામાં આવે છે, ત્યારે આપણે જે છે એ કઈ શાખાને સિલેક્ટ કરીશું બેટા? માઇક્રોબાયોલોજી. ક્લિયર? આમ જોવા જઈએ તો તમે ઇલેવન અને ટ્વેલ્થની અંદર બે શબ્દ જે છે એ સાંભળશો. કયા બે શબ્દ સાંભળશો? એક બોટની અને એક ઝુઓલોજી. શું સાંભળશો બેટા? બોટની અને ઝુઓલોજી, વનસ્પતિ અને પ્રાણી, રાઈટ? આના વિશે તમે જાણશો. બીજી એક ઇમ્પોર્ટન્ટ પોઈન્ટ બેટા કે તમને એવો ક્વેશ્ચન પૂછે કે આ બોટની જે છે એના ભાઈ ફાધર કોણ છે, મોસ્ટલી અભ્યાસ કોને કરેલો છે?
તો મોટા ભાગે જે સ્ટાર્ટિંગમાં જે કોઈ સૌથી વધારે જે માહિતી આપનાર જે છે, ખાસ યાદ રાખજો બેટા, એ છે થિયોફ્રેસ્ટસ. થિયોફ્રેસ્ટસ બેટા, આ થિયોફ્રેસ્ટસ જે છે એ ખાસ યાદ રાખજો બેટા, એક સાયન્ટિસ્ટ છે, એક વૈજ્ઞાનિક છે કે જેને ફાધર ઓફ બોટની કહેવામાં આવે છે, એટલે કે વનસ્પતિ શાસ્ત્રના પિતા તરીકે કોને ઓળખવામાં આવે છે બેટા? તો કે થિયોફ્રેસ્ટસને ઓળખવામાં આવે છે, રાઈટ? નેક્સ્ટ શરૂ કરીએ છીએ બેટા. નેક્સ્ટ તમે જોઈ શકો છો કે તમને બીજું તમને આપેલું છે એ છે જુઓલોજી. તો સમજો બેટા કે તમને અહીંયા પૂછે કે જુઓલોજીના પિતા કોણ છે, તો યાદ રાખજો કયા બાબા? કયા બાબા? તો કે એરિસ્ટોટલ બાબા. કયા બાબા? એરિસ્ટોટલ બાબા, જેને ફાધર ઓફ જુઓલોજી કહેવામાં આવે છે. એક બીજું ક્વેશ્ચન, બીજું એક વાત કહું બેટા, તો તમને એવું ક્વેશ્ચન પૂછે કે ફાધર ઓફ બાયોલોજી કોણ છે? જોજો અહીંયા બેટા, બાયોલોજી ફાધર ઓફ બાયોલોજી તમને પૂછે બેટા, તો એમાં પણ આપણે કોનું નામ આપીશું? કયા બાબાનું નામ આપીશું બેટા? તો કે એરિસ્ટોટલ બાબાનું નામ આપીશું. ઘણા બધા બાબા આવશે, આપણે બધા બાબાને યાદ રાખવાના, આપણે કોઈ જોડે પાર્સાલિટી નહીં કરવાની, બધા બાબા જેટલા નામ આવે ને બધાના નામ યાદ રાખી લેવાના, રાઈટ? ચલો, તો નેક્સ્ટ તમે અહીંયા જોઈ શકો છો બેટા કે માઇક્રોબાયોલોજી. શું આપેલું છે બેટા? માઇક્રોબાયોલોજી. તો માઇક્રોબાયોલોજી જે છે એના મતલબ પર્ટિક્યુલર આપણે જોઈએ તો ફાધર ઓફ માઇક્રોબાયોલોજી કોણ છે બેટા? તો યાદ રાખજો કે ફાધર ઓફ માઇક્રોબાયોલોજી છે એ છે એન્ટવન લ્યુવન હોક. સો સોરી, શું યાદ રાખવાનું છે બેટા? એન્ટવન લ્યુવન હોક બાબા. બેટા, આ જે લ્યુવન હોક બાબા જે છે જેને શું કહેવામાં આવે છે? ફાધર ઓફ માઇક્રોબાયોલોજી કહેવામાં આવે છે, રાઈટ? તો આ રીતે બેટા જે બાયોલોજીની જે બ્રાન્ચ જે છે એને મેનલી કેટલા શાખામાં વિભાજિત કરવામાં આવે છે બેટા? તો કે ત્રણ શાખામાં જે છે એ વિભાજિત કરવામાં આવે છે. હવે એવું થશે કે મેડમ હું ઇલેવન્થમાં તો જાઉં પણ મને સિલેબસ કેવી રીતે શું થશે? બેટા, કોઈ ગભરાવાની જરૂર નથી, રાઈટ? તમારું જે બાયોલોજીની અંદર જે કોઈ સિલેબસ, એટલા માટે તો આજે આપણે સિલેબસ ડિસ્કશન કરીએ છીએ ને, કે જેથી કરીને તમને કોઈ એટલે કોઈ ગભરાવાની જરૂર નથી. તો તમને તમારી પાસે ઇલેવન્થની એક બુક આવશે બેટા, એનસીઆરટી કરીને, એની અંદર જે છે તમે જોશો તો ટોટલ તમને ઇન્ડેક્સ જોજો, અનુક્રમણિકા જોજો બેટા, કે જેની અંદર તમને સિલેબસ ડિસ્કશન વિશેની માહિતી કરેલી છે. તો બેટા ચેપ્ટર જે છે એ સ્ટાર્ટ કરતા પહેલાં don't worry, તમને જે છે એ તમે ભણી ગયેલા હશો ને એમાંથી જ એક નાનું એવું ચેપ્ટર જે છે આપણે ચાલુ કરીશું, તો કોઈ ગભરાવાની જરૂર નથી, રાઈટ? તો જોજો બેટા કે નેક્સ્ટ તમે અહીંયા જોઈ શકો છો કે જેની અંદર મોસ્ટ ઇમ્પોર્ટન્ટ પોઈન્ટ, રાઈટ, એક જ મિનિટ, ફાઇન. સબકા ફેવરેટ કલર બ્લેક કલર, એટલે આપણે બેકગ્રાઉન્ડ પણ કેવું રાખ્યું? બ્લેક કલર રાખ્યું, રાઈટ? તો તમે જુઓ છો બેટા કે સિલેબસ ડિસ્કશનની જો આપણે વાત કરીએ બેટા, તો એની અંદર ચલો આનું બી આપણે બેકગ્રાઉન્ડ કરી નાખીએ બ્લેક. ચલો, તો સિમ્પલ વસ્તુ તમે અહીંયા જોઈ શકો છો બેટા, એક જ મિનિટ. ચલો ફાઇન, ચલો ઓકે બેટા, નેક્સ્ટ જે છે તમારે સિલેબસ ડિસ્કશન આપણે જોવા જઈએ બેટા, સિલેબસ ડિસ્કશન, તો સિલેબસની અંદર બાયોલોજીની અંદર બેટા ટોટલ જે છે એ કેટલા? તો કે પાંચ યુનિટ છે. કેટલા બેટા? પાંચ યુનિટ છે. તો મેડમ પાંચ જ યુનિટ ભણવાના? ના બેટા, ભણવાના તો પાંચ યુનિટ, પણ આની અંદર બેટા તમે સિલેબસની અંદર જોશો તો તમને આપેલું છે બેટા ચેપ્ટર. શું આપેલું છે બેટા? ચેપ્ટર વિશે માહિતી આપેલી છે. તો તમને એવી ખબર હોવી જોઈએ કે ભાઈ આપણા સિલેબસમાં કેટલા ચેપ્ટર છે. પાંચ યુનિટ છે. કેટલા યુનિટ છે બેટા? પાંચ યુનિટ છે. બટ ઇમ્પોર્ટન્ટ પોઈન્ટ કે એની અંદર તમને કઈ વસ્તુ તમને જોવા મળશે બેટા? તો ખાસ યાદ રાખજો, ટોટલ તમને ચેપ્ટર જોવા મળશે ઓગણીસ, નાઇન્ટીન ચેપ્ટર જોવા મળશે. કેટલા બેટા? નાઇન્ટીન ચેપ્ટર જે છે એ જોવા મળશે બેટા. અને આ નાઇન્ટીન ચેપ્ટરની અંદર આગળ આપણે ડિસ્કસ કરીએ બેટા, તો મોસ્ટ ઇમ્પોર્ટન્ટ પોઈન્ટ કે તમને આ પાંચ યુનિટ જે છે, સમજો છે બેટા, આ જે પાંચ યુનિટ જે છે, રાઈટ, ટોટલ કેટલા આપેલા છે બેટા? પાંચ યુનિટ જે છે એના વિશેની માહિતી આપેલી છે બેટા. અને આ પાંચ યુનિટ જો આપણે ડિસ્કસ કરીએ તો એની અંદર બેટા પહેલી વસ્તુ તમને આપેલી છે બેટા, કોના વિશેની વાત કરેલી છે? તો કે સજીવ વિશ્વ વિશે વાત કરેલી છે. કોના વિશે વાત કરેલી છે બેટા? સજીવ વિશ્વ. પણ હવે ક્વેશ્ચન એવો કે મેડમ આ સજીવ વિશ્વ શું છે બેટા? તો નાઇન્થ સ્ટાન્ડર્ડની અંદર તમે બેટા અલગ અલગ વર્ગીકરણ ભણી ગયા, વનસ્પતિ સૃષ્ટિ વિશે, પ્રાણી સૃષ્ટિ વિશે, ઇવન બેક્ટેરિયા વિશે, ફૂગ વિશે, આ બધા જ વિશે તમારા માટે કશું જ નવું નહીં બેટા, રાઈટ? જે લોકોને નાઇન્થમાં ભણ્યા, મોસ્ટલી જેટલા નાઇન્થના ટોપિક છે એ બધા જ તમને ઇલેવન્થની અંદર આવે છે, અને જેટલા ટેન્થના ટોપિક જે છે એ most probably most probably nine ટેન્થનું જે કોઈ સ્ટડી મટીરિયલ જે છે અથવા તો સ્ટડી જે છે એ તમારે ઇલેવન અને ટ્વેલ્થની અંદર કમ્બાઈન સ્ટડી કરવાની હશે અને આપણે બનીશું ડૉક્ટર, રાઈટ? ઇલેવન અને ટ્વેલ્થ બંને કમ્પ્લીટ કરીને. તો હાલ બેટા તમને એવો ક્વેશ્ચન પૂછે કે આ સજીવ વિશ્વ જે છે એની અંદર એક બ્રાન્ચ આવે છે બેટા, એ બ્રાન્ચનું નામ છે ટેક્સોનોમી, રાઈટ? તો એનો મતલબ છે કે બાયોલોજી તો એક બ્રાન્ચ છે જ, રાઈટ? એની અંદર આપણે પહેલી શાખા ભણવાની છે એ છે ટેક્સોનોમી. એક વસ્તુ તમે વિચારો બેટા કે આપણી આસપાસ જે છે એ ઘણી બધી લાખો કરોડો જે છે એ આપણને જાતિ જે છે એ તમને જોવા મળે છે, રાઈટ? હવે બેટા આ લાખો જે કોઈ જાતિઓ જે છે એને ઓળખવું કેટલું ડિફિકલ્ટ થશે બેટા? તો એ ડિફિકલ્ટને જીવ વિજ્ઞાનની એક શાખા જે છે એ સરળ બનાવે છે, એ છે ટેક્સોનોમી, કે જેની અંદર જે છે એનું નામકરણ આવી જશે, એને કેવી રીતે ઓળખવું, રાઈટ? એને કેવી રીતે ઓળખવું, એને કેટલા ભાગમાં વિભાજિત કરવું, બધી જ જવાબદારી કઈ શાખા લે છે બેટા? ટેક્સોનોમી શાખા લે છે. કઈ લે છે બેટા? ટેક્સોનોમી, જેને ગુજરાતીમાં વર્ગીકરણ વિદ્યા તરીકે ઓળખવામાં આવે છે. શું કહેવામાં આવે છે બેટા? વર્ગીકરણ વિદ્યા. ચલો ક્લિયર, આગળ ડિસ્કસ કરીએ બેટા. જે તમારું સેકન્ડ જે યુનિટ જે છે બેટા, એ યુનિટની અંદર તમને બે વસ્તુ આપેલી છે. એ બે વસ્તુની અંદર બેટા એક આપેલું છે બાહ્યાકાર વિદ્યા. કોના વિશેની માહિતી આપેલી છે બેટા? બાહ્યાકાર વિદ્યા. અને એક આપેલી છે બીજી જે શાખા જે છે જેને કહેવામાં આવે છે અંતસ્થ વિદ્યા. શું કહેવામાં આવે છે બેટા? અંતસ્થ વિદ્યા કહેવામાં આવે છે. બટ હવે આપણે મોટા થઈ ગયા બેટા, એટલે ઇંગ્લિશની સાથે સાથે આપણે એવી બેસિક, જો બધું જ નહીં, થોડી ઘણી એવી ટર્મિનોલોજી છે જે તમારે ખાસ યાદ રાખવાની રહેશે બેટા, કે જેમ કે તમને એવો ક્વેશ્ચન પૂછે કે ભાઈ આ બાહ્યકાર વિદ્યાને અંગ્રેજીમાં શું કહેવાય છે, તો અંગ્રેજીમાં એને કહેવાય છે બેટા મોર્ફોલોજી. શું કહેવામાં આવે છે બેટા? મોર્ફોલોજી. અને અંતસ્થ વિદ્યા જે છે જેને કહેવામાં આવે છે બેટા એનાટોમી. શું કહેવામાં આવે છે બેટા? એનાટોમી. તો નામ ઉપરથી જ બેટા કે જ્યારે આપણે કોઈ પણ સજીવની જે કોઈ બાહ્ય લક્ષણો જે છે, સિમ્પલ કોના લક્ષણોને ધ્યાનમાં રાખીને બેટા? બાહ્ય લક્ષણોને ધ્યાનમાં લઈ અને જ્યારે અભ્યાસ કરવામાં આવે છે બેટા, તો એ જીવ વિજ્ઞાનની શાખાને શું કહેવામાં આવે છે? બાહ્યાકાર વિદ્યા. થોડી એક્સરસાઇઝ કરશું બેટા, અને એ એક્સરસાઇઝની અંદર ખાસ યાદ રાખજો કે બાહ્યાકાર વિદ્યાને ઇંગ્લિશમાં મોર્ફોલોજી કહેવાય છે. શું કહેવાય છે બેટા? મોર્ફોલોજી, રાઈટ? સેમ વસ્તુ બેટા સેકન્ડ તમને આપેલું છે અંતસ્થ વિદ્યા. એક વસ્તુ તમે સમજો બેટા કે પેલું તો ખબર પડી કે ચલો બાહ્ય લક્ષણોને આધારે, તો સેમ વસ્તુ બેટા કે આની અંદર આંતરિક લક્ષણોને ધ્યાનમાં લઈને જ્યારે અભ્યાસ કરવામાં આવે તો એ જે કોઈ શાખા જે છે એને અંતસ્થ વિદ્યા કહેવામાં આવે છે. પણ ક્વેશ્ચન મેડમ અંતસ્થ રચના કેવી રીતે જોવી બેટા? તો એક વસ્તુ તમે સમજો કે એના માટે ડિસેક્શન કરવામાં આવે છે બેટા, રાઈટ? કે ડિસેક્શન, પણ હવે તો એ બધું ટોટલી બેન્ડ થઈ ગયું છે. બટ એક વસ્તુ તમે સમજો કે જ્યારે આપણા બોડીની અંદર જે કોઈ આંતરિક રચના જે છે એના વિશેનો અભ્યાસ, તો આપણે વ્યાખ્યામાં તો લખી શકાય કે એને ડિસેક્શન કરો. ડિસેક્શનનો મતલબ શું છે?
એને જે છે એ કટ કરવામાં આવે છે અને કટ કર્યા પછી અંદરના જે કોઈ લક્ષણો જે છે, જે કોઈ તંત્ર આવેલા છે, જે કોઈ કોષો આવેલા છે, આ બધાનો અભ્યાસ એટલે કઈ વસ્તુ બેટા? અંતસ્થ વિદ્યા, જેને ઇંગ્લિશમાં એનાટોમી કહેવામાં આવે છે, રાઈટ? તો પહેલી શાખા તમે ટેક્સોનોમી, સેકન્ડ શાખા તમારે કઈ યાદ રાખવાની છે બેટા? મોર્ફોલોજી, અને મોર્ફોલોજીની સાથે જે છે એ છે એનાટોમી. ચલો, તો યુનિટ નંબર જે તમને ત્રીજું જે આપેલું છે બેટા, અગેન એની અંદર બે શાખાનો સમાવેશ થશે અને એ બે શાખાની અંદર એમાં પહેલી જે શાખા જે છે જેને કહેવામાં આવે છે બેટા સાયટોલોજી, એટલે કે કોષ વિદ્યા. શું કહેવામાં આવે છે બેટા? કોષ વિદ્યા. અને જે તમારી બીજી જે શાખા ભણવાની છે એ છે બાયોકેમિસ્ટ્રી. તો નામ ઉપરથી જ કોની વસ્તુ બેટા? ઘણા બધા કેમિકલ્સ, ઘણા બધા કેમિકલ્સ, રસાયણો કે જે જીવંત સજીવોમાં આવેલા છે એના વિશેનો જ્યારે અભ્યાસ કરવામાં આવે છે તો એ શાખાને શું કહેવામાં આવે છે બેટા? તો કે બાયોકેમિસ્ટ્રી કહેવામાં આવે છે. શું કહેવામાં આવે છે બેટા? બાયોકેમિસ્ટ્રી. તો ગુજરાતી જોઈએ બેટા તો જેને કહેવામાં આવે છે બેટા જૈવ રસાયણ અથવા તો રાસાયણિક વિદ્યા કહેવામાં આવે છે. હેને મેં તમને કીધું ને કે ભાઈ અમે અંગ્રેજી પણ યાદ રાખશું, અમને કોઈ વાંધો નથી. તો અહીંયા તમે જોઈ શકો છો કે બેટા આને ઇંગ્લિશમાં કહેવામાં આવે છે સાયટોલોજી. શું કહેવામાં આવે છે બેટા? સાયટોલોજી કહેવામાં આવે છે. અને ઇમ્પોર્ટન્ટ પોઈન્ટ બેટા કે જૈવ રસાયણ વિદ્યા જે છે જેને કહેવામાં આવે છે બાયોકેમિસ્ટ્રી. શું કહેવામાં આવે છે બેટા? બાયોકેમિસ્ટ્રી કહેવામાં આવે છે. તો આના વિશે બી આપણે ડિટેલમાં અભ્યાસ કરીશું. મેડમ પણ તમે તો પાંચ યુનિટ કીધા, પણ એરો તો ચાર જ કરેલા છે બેટા. એટલા માટે ચાર એરો કરેલા છે કારણ કે તમને જે અહીંયા ટેક્સોનોમી, મોર્ફોલોજી, એનાટોમી, સાયટોલોજી અને બાયોકેમિસ્ટ્રી આ જે શાખા જે છે ને, ખાલી એક શાખા ઉમેરવાની છે બેટા. એ શાખાનું નામ છે એ શાખાનું નામ છે દેહ ધર્મ વિદ્યા. શું નામ છે બેટા? દેહ ધર્મ વિદ્યા એનું નામ છે. મેડમ આવું શું? દેહ ધર્મ વિદ્યા એટલે શું? સમજાવું છું સમજાવું છું, કોઈ ટેન્શન ના લો. દેહ ધર્મ વિદ્યાને પહેલા તો એક વસ્તુ સમજી લો બેટા કે એને ઇંગ્લિશમાં શું કહેવામાં આવે છે બેટા? તો એને કહેવામાં આવે છે ફિઝિયોલોજી. શું કહેવામાં આવે છે બેટા? ફિઝિયોલોજી જે છે એ કહેવામાં આવે છે. તો દેહ ધર્મ વિદ્યાનો મતલબ શું છે બેટા? તો કે એક વસ્તુ તમે સમજો કે આપણા પોતાના બોડીને મેન્ટેન કરવા માટે, સર્વાઈવ થવા માટે અને પોતાને જીવંત રહેવા માટે આપણા શરીરની અંદર જે કોઈ ફિઝિયોલોજીકલ, જે કોઈ એક્ટિવિટીઝ થશે, રાઈટ? જે કોઈ પ્રક્રિયા થશે એ બધી જ પ્રક્રિયા, જેવી કે પાચન, શ્વસન, ઉત્સર્જન, રાઈટ, આ બધી જ પ્રક્રિયાનો સમાવેશ જે છે એ કોની થશે બેટા? તો કે દેહ ધર્મ વિદ્યાની અંદર થશે. મતલબ એ જે બ્રાન્ચ જે છે એને દેહ ધર્મ વિદ્યા અને ઇંગ્લિશમાં બેટા એને શું કહેવામાં આવે છે? તો કે ફિઝિયોલોજી કહેવામાં આવે છે, રાઈટ? અને ઇમ્પોર્ટન્ટ પોઈન્ટ બેટા ખાસ યાદ રાખજો કે આની અંદર આપણે ટોટલ કેટલા યુનિટ ભણવાના છે બેટા? તો કે ટોટલ જે છે એ નાઇન્ટીન યુનિટ, ઓગણીસ ચેપ્ટર જે છે એ ભણવાના છીએ. તો કોઈ ગભરાવાની જરૂર નથી બેટા. તો હાલ તો મેં તમને ખાલી સિલેબસ ડિસ્કશન કર્યું છે, રાઈટ? બધા જ ચેપ્ટર મસ્ત કોન્સેપ્ટ સાથે કમ્પ્લીટ કરીશું બેટા. તો હું તમને નેક્સ્ટ જે ટોપિક જે ભણાવવાની છું કે જે તમને બધાને આવડે છે, રાઈટ, બેઝિકથી શરૂ કર્યું છે બેટા, એ છે કોષ. તો કોષ તમે અહીંયા જોઈ શકો છો કે આપણું જે ચેપ્ટર નંબર જે તમારું, સોરી, યુનિટ નંબર જે તમારું ત્રીજું જે છે કે જેની અંદર કોષ વિદ્યા અને જૈવ રસાયણ વિદ્યા. કઈ વસ્તુ બેટા? કોષ વિદ્યા અને જૈવ રસાયણ વિદ્યા, કે જેની અંદર પહેલો આપણે પાર્ટ જે છે એ ફાઇનલી જે છે બેટા શરૂ કરવા જઈ રહ્યા છીએ, રાઈટ? તો નેક્સ્ટ લેક્ચરની અંદર બેટા આપણે જે છે સિલેબસ ડિસ્કશન થઈ ગયું છે, તો નેક્સ્ટ લેક્ચરની અંદર આપણે કોના વિશે અભ્યાસ કરીશું બેટા? તો કે નેક્સ્ટ લેક્ચરની અંદર કોષ વિદ્યા, સાયટોલોજી, કોષ વિશે જે છે એ અભ્યાસ કરીશું. મળી છે બેટા નેક્સ્ટ લેક્ચરની અંદર. Thank you so much.